શું ફોનમાં જોવો છો?
કાંઈ નહીં, જસ્ટ એમ જ ફેસબુક ને.
હા, બસ એ જ જોઈ રાખજો. એ ઘરમાં શું થાય છે ને એનું જોવાનો તમને ટાઈમ જ નથી.
કેમ, ઘરમાં શું થાય છે? મતલબ બધા હળી મળીને રહે છે, બસ આનંદ છે, બીજું શું જોઈએ?
શું હળીમળીને આવી રીતના હોય? મેં તમને કીધું હતું કે મારી બેન આવે છે તો મારે થોડાક પૈસાની જરૂર છે, તો દીધા તમે શોપિંગ માટે થોડાક પૈસા?
પણ થોડાક એટલે તે 4-5 હજાર રૂપિયા માંગ્યા. તને તો ખબર છે ને કે એટલા બધા રૂપિયા મારી પાસે ન હોય.
અરે 4-5 હજાર નહીં, ખાલી 4-5 હજાર જ માંગ્યા છે.
ભાવિતા, તને ખબર છે ને કે મારો બધોય પગાર હું આવીને મમ્મીના હાથમાં દઈ દઉં છું. મારી પાસે વાપરવા પૂરતા જ પૈસા હોય છે.
હા, એ સારું લ્યો તમારું, મારી પાસે વાપરવા પૂરતા. તો તમને કોણ કહે છે કે બધો પગાર આવે ને તો માને હાથમાં દઈ દ્યો? આ થોડુંક ઘરવાળી છે, ધ્યાન રખાય એનું, અને એને દેવાય થોડાક પૈસા.
પણ પહેલેથી ઘરમાં આ જ સિસ્ટમ છે અને તને તો ખબર છે ને કે મારા પગાર ઉપર જ ઘર ચાલે છે, તો પછી
હા, સિસ્ટમ, આ સિસ્ટમની વાહે જ પડ્યા રહ્યો તમે. એટલે મારે દર વખતે આવી રીતના તમારી પાસે ભીખ જ માંગે રાખવાની?
ભીખ માંગવાની ક્યાં વાત છે? તને પર દર પહેલી તારીખે હું પૈસા આપી દઉં છું ને તારા ઘર ચલાવવા પૂરતા.
શું આપો છો? 1000 રૂપિયાડી આપો છો? 1000 રૂપિયાડીમાં થાય કાંઈ?
પણ 1000 રૂપિયા તો ખાલી તારે વાપરવાના છે, બાકી ઘરની જવાબદારી ક્યાં તારી ઉપર છે? આ ration, light bill, gas bill એ તો બધું મમ્મી જ ભરે છે ને.
અને હા, જો એ દેતા હોત ને મને પૈસા તો હું એટલામાં હલાવું નહીં, બરાબર? અને આ 1000 રૂપિયામાં થાય કોઈ દિવસ? જાવ તો ખરી. આ બાજુવાળા ભાભી છે ને એને પૂછો, એનો ઘરવાળો આખે આખો પગાર લઈને ઘરવાળીના હાથમાં મૂકી દે છે.
હા, પણ એની સાસુ એની સાથે નથી રહેતી ને, એટલે આપણે જોઈન્ટ ફેમિલીમાં રહીએ છીએ અને આપણા ઘરમાં બધો વ્યવહાર મમ્મીના હાથમાં છે, તો મમ્મીને જ આપવા પડે કે નહીં?
તો મેં નથી કીધું કે મારે વ્યવહાર જોઈ છે. મને તમે થોડાક પૈસા તો આપી શકો કે નહીં?
ભાવિતા, ભાવિતા, તું જેટલા પૈસા માંગસ ને એટલા પૈસા મારા ખીચામાં નથી. એક કામ કરશું આપણે છે ને, સવારે ઉઠીને મમ્મી સાથે વાત કરશું અને થોડા પૈસા એની પાસેથી લઈ લેશું, બસ.
હા, બસ ગમે એ વાત હોય, મમ્મી સાથે એમ, મમ્મી સાથે એમ, મમ્મી સાથે, પણ મમ્મી સિવાય કંઈક છે એ તો તમને કંઈ દેખાતું નથી. મમ્મી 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 તો લગ્ન ન કરાય. આપણામાં તેવડ ન હોય ને તો લગ્ન કરવાના ભભડિયા ન રખાય. હવે તો છોકરી થઈ આવડી મોટી, તોય હજી મારે તો ભીખ જ માંગવાની, આટલા વર્ષ થયા.
ભાવિતા, તું વાતને ક્યાંથી ક્યાં લઈ જાસ?
શું
નાની અમથી વાતને તે કેવડું મોટું રૂપ આપી દીધું, એ તો વિચાર કર.
શું આ નાની વાત છે? અરે તમે કોકને પૂછો તો ખરી. મારા કુટુંબમાં પણ મારા માસીની છોકરીઓ, મારા મામાની છોકરીઓ, મારા મોટા બાપુની છોકરીઓ, બધી છોકરીઓ સાસરે છે અને કોઈને આવી રીતના તો નથી જ.
અને મારે એકને જ આવી રીતે ભીખ માંગવાની, અને હું તો એ લોકોની સામે વાત પણ નથી કરી શકતી.
ભાવિતા, એમાં ભીખ માંગવાની ક્યાં વાત છે? તું મારી પાસે પૈસા માંગતો થોડી નાની થઈ જવાની છો.
અરે નાના મોટાની વાત નથી અહીંયા, પણ મારે નાની નાની વસ્તુઓ માટે દર વખતે તમારી પાસેથી માંગવા પડે. મારા માસીની છોકરી છે ને ઓલી, એનો ઘરવાળો એને દર મહિને 10,000 રૂપિયા હાથમાં આપી દે, પછી ઓલી વાપરે કે રાખી મૂકે કે એ કાંઈ એને જોવાનું ન હોય, એને માગવું તો નથી પડતા ને કોઈની પાસે. અને મારે બસ 1000 રૂપિયા આપો ને, 2000 આપો ને, 5000 આપો ને, માંગે રાખવાનું.
ભાવિતા, તને ખબર છે ને કે મારો પગાર લિમિટેડ છે. એટલે
હા, તો તમને તો ખબર જ હતી કે બાયડી આવશે, અનલિમિટેડ હશે, તો આપણે પરણવા પહેલા ધ્યાન રખાય.
મારી ભૂલ થઈ ગઈ ભાવિતા, એક કામ કરીએ, મેં તને કીધું.
હા, ભૂલ થઈ ગઈ ને એટલે હવે કરી દો છૂટું, એટલે આપણે શાંતિ.
અરે તું નાની અમથી વાતને આવડું મોટું શું કામ રૂપ આપે છે? એમાં છૂટું કરવાની ક્યાં વાત આવી? તારે પૈસા જોઈએ છે ને? મેં કીધું ને કાલ સવારે મમ્મી સાથે વાત કરીને એની પાસેથી લઈ લેશું.
અને હા, હવે આ છેલ્લી વખત તમને કહી દઉં છું, હું મમ્મી પાસેથી માંગીશ નહીં. અને તમારા મમ્મી પાસે માંગવા જાય ને તો 50 જાતના તો એના નખરા હોય, શું જોઈ, શેના માટે જોઈ, આમ કર તેમ કર. એટલે મારે શું આજ બધાને જવાબ દીધે રાખવાના? મારી કઈ પર્સનલ લાઈફ હોય કે ન હોય?
ભાવિતા, મને ખબર છે તારી પર્સનલ લાઈફ હોય, પણ હવે છે ને 6-7 મહિનામાં મારો પગાર પણ સારો થઈ જશે, પછી કોઈ જ વાતનો પ્રશ્ન જ ઊભો નહીં થાય. બસ.
અને હા, જો 6-7 મહિનામાં તમારો પગાર જેટલો વધે ને એટલો વધારો બધો મને જ દેવાનો છે, સમજાઈ ગયું?
હા
અને જેટલા આવે છે ને એટલા જ તમારા મમ્મીને દેવાના છે, એને કંઈ કહેવાની જરૂર નથી તમને.
ભલે, સારું, તું જેમ કહીશ ને એમ જ હું કરીશ. બસ.
હા સારું, પૈસા કાલ સવારે મને જોઈ.
હા, હું મમ્મી સાથે વાત કરી લઈશ.
હજી મમ્મી, ખબર નહીં આ લોકો લગ્ન શું કામ કરતા હશે.
ભાવિતા.
ભાભી, એ ભાભી, તમે કામ કરો?
તમે એટલે કામવાળી રાખી જ તમે?
ઘરમાં બે જણા છે તમે,
તો તમારી ઘરવાળી શું હોય ઉકાળીને દે છે? કરે જ કઈ કામ? આખો દિવસ રૂમમાં બેસવાનું, મોબાઈલ જોવાનો અને બહાર રખડવા જવાનું, બીજું કઈ કામ છે?
તમારા બેને એવી છે, હિરલ છે, ચાર જણા તો છે. હવે કેટલા જણા કામ કરવા માટે?
4 જણા છે પણ 4માંથી એક કરે છે. અને મારી બેનની વાત કરો છો, મારી બેન એ કામ કરાવવા આવી છે, તમારી બેન તો કરતી નથી, તો મારી બેન પાસે શું કામ કરાવવું?
એક તો સ્ટડી કરે છે ને, સવારે કોલેજ આવી છે, બપોરે મોડી આવે છે, પછી હોમવર્ક હોય છે.
વાહ, અને મારી બેન પણ જાય જ છે ને. તમે નિકિતાની વાત કરો, તમારી બેનને કે મારી બેનને વચમાં ન લઈ આવો.
ઓકે, હાલો નિકિતા, બોલો શું કે થાય?
નિકિતા કરે છે કઈ કામ? તમને નિકિતાના કાંઈ વાંક દેખાય છે? એ કામ કરે ન કરે, કોઈને રાખે ન રાખે, વ્યવસ્થિત કોઈને બોલાવે છે નથી બોલાવતી, કંઈ તમને નથી દેખાતું. બસ એના કેટલા વાંક છે. અને બીજી વસ્તુ, તમને તો ખબર છે ને કે આ બધી મિલકત છે ને એ મમ્મીએ પોતાના નામની રાખી છે.
અને એ એને છોકરાના છોકરાઓને દેવાની છે. ચેતનભાઈ, ખોટું ન લગાડતા, પણ નિકિતાને છોકરા થાય એમ જ નથી, એ તમને ખબર છે. તો હવે એને આ ઘરમાં રાખીને આપણે શું કામ છે?
તો કરવું શું અમારે?
કરવું શું એટલે ઘણા રસ્તા છે, એનો રસ્તો કરી નાખો તમે. ઘરમાં કમાવાવાળા એક આ તમારા ભાઈ એક જ છે, ઘરમાં બધાયનું એ ચલાવે છે. હવે આજની જ વાત છે, અત્યારે મેં એની પાસેથી શોપિંગ માટે 2000 કે 3000 માંગ્યા, એની પાસે એટલા પૈસા નથી. કરવાનું શું? તમને નોકરી નથી મળતી, સારું ચાલો, પણ એનો મતલબ કે બધો ભાર આ એક ઉપર જ દેવાનો?
ભાભી, હું તે નથી કમાતો મને ખબર છે, મારી પાસે નોકરી ધંધો નથી કંઈ. ઘરમાં દર વખતે માગ માગ કરવું ને મને ગમતું નથી. પપ્પાની પ્રોપર્ટી છે, મમ્મી પાસે બધું મમ્મીના નામે છે, એટલે દર વખતે માગ માગ જ કરવું પડે. આપણે પોતાના ખર્ચા માટે કંઈ તો કરી શકાતું જ નથી.
ચેતનભાઈ, હું તમને એમ નથી કહેતી કે તમે નથી કમાતા, મને એનાથી કોઈ પ્રોબ્લેમ નથી, પણ મમ્મીની આ બધી મિલકત છે ને એ આપણા છોકરાઓ થશે ને એના નામે થશે. અમારે તો છોકરી છે, ચાલો અમારે તો કંઈ વાંધો નથી, પણ તમારે તો તમારો ભારે આ તમારા ભાઈએ જ ઉપાડવાનો. અને કાલ સવારે તમને સારી નોકરી થશે એ આપણે માની લઈ, ચાલો ભગવાન કરે ને કાલે જ તમને એક નોકરી સારી એવી મળી જાય, પણ પછી બાકીની મિલકતનું? અને મમ્મીએ ખબર છે ને કેવું બધું કીધું છે કે બેયને જ્યાં સુધી છોકરાઓ નહીં થાય ને ત્યાં સુધી મિલકત નહીં મળે, એટલે તમારી વાહે અમારે બેઠું રહેવાનું, મિલકતની રાહ જોવાની. હવે આ બધા માટે એક જ રસ્તો છે, નિકિતાનો કંઈક રસ્તો કરો તમે.
શું કરવું ભાભી? પપ્પા કરી એવા છે, મારું ત્યારે મનાઈ હતી, પપ્પા ના હતી, છતાં પરાણે મને લગ્ન કરાવ્યા. આ સુધી કે મને શાંતિ તો મને મળી જ નથી ભાભી.
તો પછી બસ, તો હવે સૌથી મોટું કારણ તમે છો. એને આ ઘરમાંથી કાઢવા માટે તમે ગમે એ કરી શકો. હું કદાચ બોલીશ, મમ્મી બોલશે કે અમે કોઈ પણ ઘરના બોલશું ને તો એને વધારે લાગશે, પણ તમે કહી દેશો ને તો એ આરામથી અહીંથી આ રસ્તો કરી લેશે. એટલે હવે છે ને તમે જાજુ વિચારો નહીં, પણ હવે એ વિચારો કે એને આ ઘરમાંથી કાઢવા માટેના કેટલા રસ્તા છે.
ભાભી, એક વસ્તુ કહું, ઘરમાં કામકાજ કરે છે, ઘરનું રાખે છે, મારી સાર સંભાળ રાખે, બરાબર હું માનું ચાલો, તો ઘરમાં ખાલી એક સંતાન ન હોવાથી મારે એને કાઢી મૂકવી આ વસ્તુ યોગ્ય નથી.
હા તો કંઈ વાંધો નહીં, તમે પણ બેઠા રહ્યો અને અમે પણ તમારી પાછળ આવી રીતે મિલકત વગર જ બેઠા રહેશું. અને ક્યાં સુધી મારે ભીખ માંગવાની? આજે લગ્નને મારા આટલા આટલા વર્ષો થઈ ગયા, હજી હું તમારા ભાઈ પાસેથી 1000 2000 માગવા હોય ને તો ભિખારીની જેમ મારે માગવા પડે છે.
તો મારે કરવું શું ભાભી હવે?
તમે છે ને બીજા લગ્ન કરી લ્યો. અને હું તો એમ જ કહું છું કે બીજા લગ્ન માટે તમારે છોકરી ગોતવાની જરૂર નથી. જો તમને વાંધો ન હોય ને તો મારી બેન અંકિતા જ છે.
શું બોલો તમે?
હા, અંકિતાને મને ખબર છે પહેલેથી તમે ગમો છો અને તમને પણ એના માટે એટ્રેક્શન છે, એ પણ મને ખબર છે. એટલે
જો વાત તમારી આ વાત ખોટી છે, મને એના પ્રત્યે એવું કંઈ છે નહીં વાત, પેલી વાત. અને બીજા નંબરમાં હું ઘરમાં એક મારી ઘરવાળી હોવા છતાં બીજી આ વસ્તુ કરું ને એ યોગ્ય ન કહેવાય.
પણ તમારે એના હોવા છતાં ક્યાં કરવાનું છે? તમે નિકિતાને કાઢી નાખો, એ આ ઘરમાંથી વહી જશે એટલે રસ્તો સાફ છે આપણો. અને પછી તમે અંકિતા સાથે મેરેજ કરી લ્યો અને અંકિતાને કોઈ પ્રોબ્લેમ નથી અને તમને કોઈ પ્રોબ્લેમ નથી, અને પછી તો બાળક આવશે એટલે આપણે મિલકત તો મળવાની જ છે ને. અને અત્યારે કેટલા વર્ષ થયા તમારા લગ્નને, હજી પણ કાંઈ ઠેકાણા છે? અને ડૉક્ટરે તો ચોખ્ખું કહી જ દીધું છે ને.
ભાભી, વાત કરવી સહેલી છે.
વાત કરવી કંઈ સહેલી નથી, કરવું પણ સહેલું જ છે એટલું. તમે આ માટે વિચાર કરો. મારે તમને ઝાઝું કહેવાનું ન હોય પણ આટલું કહી દીધું છે. હવે આ બાબત ઉપર શું વિચારવું, શું કરવું એ હવે તમારા ઉપર છે.
ટીવીમાંય કાંઈ આવતું નથી, એવો કંટાળો આવે છે ને.
મમ્મી,
હા, બોલ ને બેટા.
મારે તમારી પાસે વાતનો જવાબ જોઈએ છે.
હા, પણ બોલ તો ખરો.
હું ડેલી આમ તમારી પાસે ક્યાં સુધી પૈસા માગીશું?
તો શું છે પણ?
સવાર પડે મારે તમારા પાસે પૈસા માગવા, મમ્મી આ લાવો તો લેવું છે, તે લેવું છે. મારી પાસે પોતાના પર્સનલ ખર્ચ માટે પૈસા હોતા નથી. ડેલી 200 લાવવાનું, 500 લાવવાનું, 1000 લાવવાનું, આમ જ માગવાના મમ્મી.
હા,
મારા પોતાના કોઈ મોજ સુખ ના હોય, બહાર ફરવા જાવ, ઘરમાં બાયડી છે, મારી પાસે પૈસા કઈ જરૂરત જ નહીં.
પણ તો તું ક્યાંક નોકરી ગોત બેટા, કઈ કામ કર, એનો રસ્તો ઈ જ છે, બીજો તો શું હોય? નહીં તો મારે તને આપવા પડે પૈસા. કમાવાળો ભાઈ આપણો એક જ છે, આ તો સારું છે, એની સેલેરી સારી છે એટલે આપણને વાંધો નથી આવતો. બેટા, એનો રસ્તો તારે કરવાનો હોય. આપણો ભાઈ એક કમાય છે અને આપણે બધાય બેસીને ખાઈએ છીએ. તને કાંઈ વિચાર નથી આવતો કે તારે કમાવવું જોઈએ, તારે નોકરી કરવી જોઈએ, તારે કામ કરવું જોઈએ? આ તો ઠીક છે કે ભાઈની નોકરીની સેલેરી સારી છે એટલે આપણે વાંધો નથી આવતો, બાકી આપણે કેવી તકલીફ પડે. તો એ તારે વિચાર કરવાનો છે, એનો જવાબ મારે ન દેવાનો હોય.
મોટો ભાઈ કમાય છે ને મોજ શોખ પૂરા કરતો જોયો ક્યારે?
હા.
સવારે ટાઈમે હાલે છે ને સાંજના ઘરે આવી જાય છે. એના પોતાના પર્સનલ ખર્ચ પાસે રૂપિયા બગડતો મને લાગતું નથી. જેવા પૈસા તમને બધા આપી દે છે.
હા, તો હું શું મારા શોખ માટે વાપરું છું પૈસા?
અમે શોખ માટે નથી વાપરતા.
હું
ઘરમાં દાગીના પડ્યા છે, ગામડે જમીન પડી, એટલી પ્રોપર્ટી પડી છે, તો અમારી પાસે કઈ નંબર, અમારે કેવા પૂરતું કઈ નંબર ને પપ્પાના નામે નંબર, બીજા કોઈ નંબર, હું માત્ર ને માત્ર તમારા નામે.
હા, એટલે તો એમાં મારો કાંઈ ગુનો છે? હું બધું વેચી નાખું અને તમને દઈ દઉં એટલે તમે બધું ઉડાડી નાખો, એટલે આપણે તો પાછા હતા ઈ ના ઈ, હતા ત્યાંના ત્યાં.
ને એક બાજુ તમારો ટોર્ચરિંગ, ભાભીનું ટોર્ચરિંગ, ઘરમાં સંતાન નથી, ભાભી મને કે મારી પાસે પોતાની દીકરી છે, તારું કોઈ છે નહીં, નિકિતાનો વાંક છે, નિકિતા કામ નથી કરતી.
હા હા, તો એ તો સાચી વાત છે બેટા, એની વાત સાચી છે, ભાવિકા સાચું જ બોલે છે.
મારે કયો રસ્તો લેવો મમ્મી?
અને હુંય તને સાચું જ કહું છું કે સંતાન તો જોઈએ ને. આટલી બધી મિલકત છે, આ બધી કોના નામે કરવી?
જે અત્યારે છે એના નામે થતી નથી તો પછી કોના નામે કરશો?
ના, એમ ન હાલે. રસ્તો કોઈ પણ વસ્તુનો હોય જ. આપણે તને એમ નથી થતું કે તારે આ બાબતમાં કંઈક વિચાર કરવો જોઈએ, નિકિતાની બાબતમાં?
હું શું વિચાર કરું, હું શું ફેસલો લઈ શકું?
કેમ ફેસલો તારે જ લેવાનો હોય? એને સંતાન નથી થતું, કેટલા વર્ષ થયા લગ્ન થયા એને, તો હવે કઈ એનો રસ્તો તારે કાઢવો પડે કે નહીં?
મારે કયો રસ્તો લેવાનો? બધા ટોર્ચરિંગ મને કરે, મને સંભળાવે. હું ઘરમાં હોઉં, ઘરની બહાર હોઉં, દરેક વખતે ભાભી મને એક જ વસ્તુ કીધી છે, નિકિતા ઘરમાં કામ કરતી નથી, આનંદ કરતી નથી કરતી. પેલી વાત એ, પપ્પા એની મરજીથી એમના ઓળખીતામાં મારું સગપણ કર્યું. હું અત્યારે નિકિતાને મૂકી દઉં છું, મારાથી મૂકી દેવાશે? હું કહીશ એમ હાલશે?
પણ કારણ તો છે ને.
મમ્મી, એવા નાના કારણથી
અરે આ જિંદગીનું મોટામાં મોટું કારણ જ આ છે બેટા, આને નાનું કારણ નો કહેવાય. અને તું કઈ સમજ. અને જો તારે એને કહેવાનું કે ભાઈ મારે તને છૂટાછેડા દેવા છે, કારણ કે તને સંતાન નથી થતા એટલે મારે તારી સાથે નથી રહેવું, બસ પૂરી થઈ ગઈ વાત.
મમ્મી આ વાતમાં હું એગ્રી થઈ સમજી શકતો જ નથી કે મારે ખાલી સંતાન માટે નિકિતાને છૂટાછેડા દેવા.
અરે સંતાન માટે એટલે સંતાન તું કાંઈ નથી સમજતો? સંતાન એટલે અરે જિંદગીનો ધ્યેય સંતાન છે બેટા. જિંદગી આપણે તો જીવી શકીએ આપણા સંતાનને જોઈને. અત્યારે તું વિચાર કર, મારો કેટલો જીવ બળતો હશે, મને કેમ થતું હશે કે મારા દીકરા ચેતનના છોકરા હોય, હું રમાડતી હોઉં, એ મારી પાસે બેઠા હોય, હું એને ખવડાવતી હોઉં. આ કાંઈ મારે હરખ ખરો? તો તું શાંતિથી વિચાર. અને જો મારા ધ્યાનમાં એક છોકરી પણ છે, કહું તને, આપણી ભાવિકા નહીં, એની બેન ખરી કે નહીં? હા, આપણે ક્યાં બહાર ગોતવા જવાનું છે?
આ જ વાત છે. થોડી વાર પહેલા મને ભાભી એવું કીધું કે મારી બેન તમને લાઈક કરે છે, ઘરમાં ને ઘરમાં છે, તમે નિકિતાને છૂટાછેડા આપીને લગ્ન કરી નાખો.
હા તો શું વાંધો છે?
તમે જે વાત કરો છો મમ્મી, હું કન્ફ્યુઝનમાં છું, મારે કયો રસ્તો લેવો?
હા તો બરાબર છે. લે, અરે પણ તો આ બરાબર છે, મેં કીધું ઈ, ભાવિકાએ કીધું ઈ બરાબર છે, અને મેં કીધું એ બરાબર જ છે. અને તારી પાસે તો મોટું કારણ છે કે તારે એમ જ કહેવાનું કે ભાઈ જો તને સંતાન નથી થતું એટલે મારે તારી સાથે છૂટાછેડા લેવા છે, પૂરી થઈ ગઈ વાત. નિકિતાને કહી દેવાનું, છૂટાછેડા લઈ લેવાના અને પછી છોકરી હારે લગ્ન કરી લેવાના, આપણી ભાવિકાની બેન હારે. આમાં તને ક્યાં કાંઈ વાંધો પડે છે ને ક્યાં આમાં કાંઈ મૂંઝાવા જેવું છે?
મમ્મી, આ વાત હું પપ્પાને હું કરી શકીશ? હું પપ્પાને કહીશ તો પપ્પા માનશે? પપ્પાના ગળે ઘૂંટડો ઉતરશે?
તારા પપ્પાના ગળે તો એકેય ઘૂંટડો નથી ઉતરતો.
તો મારે શું કરવાનું?
ના તો હું કહું એમ તારે કરવાનું. તું કાંઈ નો નિર્ણય લઈ શકતો હોય તો પછી હું કહું એમ તારે કરવું પડે કે નહીં?
તમે કામ કરો, પપ્પાને ચર્ચા કરી લ્યો, પપ્પા શું કહેવા માંગે છે ને તમે બે નક્કી કરશો બાબત એગ્રી છું.
હા તો તારા પપ્પા હારે ચર્ચા કરી લઉં.
હું મારા ખુદનો ફેસલો નિકિતાને નહીં કહી શકીશ, તમારે જ નિકિતા પાસે વાત કરવી પડશે.
હા તો હું કહીશ, બીજું શું, ભલે ને હું આંખે થવું પણ કાંઈક તો કરવું પડે ને. આમ નો હાલે કાંઈ, તુંય ન બોલ ને હુંય ન બોલું તો એવું થોડું હાલે કાંઈ? એમ જિંદગી નો જાય હો ભાઈ. તું તો અમે કાંઈ બોલતો નથી.
મમ્મી બીજી વાત તમને નહીં કહું,
બોલ.
અંકિતા છે એના મેરેજ હું કરું પછી મને સંતાન થશે એ વાતની હું ગેરંટી છે?
હમ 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 તમે લોકો ક્યારે આ બધા વિચારોને તમે તિલાંજલિ આપશો? હંમેશા સારું વિચારો, પોઝિટિવ જ વિચારો, નેગેટિવ નહીં વિચારવાનું. જેટલું તમે ખરાબ વિચારશો ને એટલું તમારી જિંદગીમાં ખરાબ થશે, અને જેટલું સારું વિચારશો ને એટલું સારું થશે. આ સમજી લે, આ મારા બ્રહ્માના બોલ છે, લખી રાખ.
મમ્મી પોઝિટિવ તો મેં નિકિતામાં વિચાર્યું હતું, મને ખબર હતી આવું થવાનું છે, તમને ખબર હતી?
ઈ એના ભાગ, એના નસીબ, એમાં આપણે શું કરીએ?
મને બીજી વખત પણ આવું ન થાય એની ગેરંટી શું? કોઈ તમે આપશો, હું ખુદ લઉં, કોઈ બીજું કોઈ આપશે?
કઉ છું તો ખરી કે અમે શું કીધું તને હમણાં? ઈ તો કીધું કે તું સારું વિચાર હંમેશા. એવું નથી કે પાંચે આંગળા સરખા હોય. એવું નથી કે નિકિતાને સંતાન ન થયું એટલે ભાવિકાની બેનને સંતાન ન થાય, એવું નહીં વિચારવાનું. સારું જ વિચારો. અને હું કહું એમ જ તારે કરવાનું છે, બીજી કોઈ મારે આર્ગ્યુમેન્ટ્સ ન જોઈએ, બરાબર છે? હમણાં હું તારા પપ્પાને વાત કરી લઉં છું.
આ બાબતમાં મારી એક શરત રહેશે, એ સમય આવશે ત્યારે તમને કહીશું, અત્યારે નહીં.
આ ભાઈ તારી બધી શરત મને માન્ય છે, જા.
જોજો મમ્મી, હું અત્યારે વાત નથી કરતો.
હમ
જો નિકિતાને ઘરમાંથી તમારે કાઢવી હોય, મારા છૂટાછેડા કરાવવા હોય તો મારી એક શરત રહેશે, સમય આવશે હું તમને કહીશ.
હમ હમ હમ
અત્યારે તમે પપ્પાને વાત કરી રાખો, પપ્પા શું કહે જોઈ લ્યો.
હા, હું તારા પપ્પાને વાત કરી લઉં છું. હો.
સારું.
ક્યારે સમજશે આ અત્યારના છોકરાઓ? કાંઈ સારી વાત સમજવા જ નથી માંગતા. શું કરું આમાં મારે આ લોકોને સમજાવવા હવે?